જય માતાજી મિત્રો, જય મા સોનલ. મારી ચેનલ દેશી ગોળીમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો હમણાં આપણે બ્લોગ નહોતો આવતો કારણ કે ટાઈમ નહોતો મળતો. તો આજે આપણે ફાઇનલ બ્લોગ બનાવી નાખ્યો. આજે આપણે ઘોડે છોડ્યું તો તમને દેખાડ્યું. આ છે આપણી તોરલ. આપણે બર્ડ પંખીડા પણ છે આપણી પાસે, એ પણ તમને આગળ દેખાડી. બન્યા રહેજો આગળ આગળ, તમને દેખાડે. આપણે જઈએ. આ છે આપણો બલદેવ. આ બધી આપણે ભેહું છે, આપણે મુરલી. આ બધી છે આપણે ભેહું. આ આપણે ભેહું નવી લઈએ. આ તો બધી આપેલી છે છે, જોઈ શકો છો. આ છે આપણો પાડો. હા, તો તમને પંખીડા બતાવું. તો આ છે આપણા પંખીડા. એક જોડી આમાં છે, એક જોડી આમાં છે, એક જોડી હજી આમાં છે, એક ખાવું નુકરા હે. એક જોડી આમાં હતી, હજી એક આમાં હે. આ લવબર્ડ હે. ચાર જોડી છે આપણે પાસે. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે ઘોડી છોડીએ ત્યાં મળીએ. આપણે ઘોડી છોડી રાજભાઈની વાત જઈ, રાજભાઈ આવે એટલે જાય મોટી રાત ત્યાં તમને કન્ટિન્યુ દેખાડી. બન્યા રહેજો આગળ આગળ.
તારું લાગે તઈ જ લાગે.
આપણી તોરલ રાજવીરભાઈ ભાઈ આવ્યા હો, મહેમાન આવ્યો મહેમાન.
હા,
આપણો ઉદય બાપુ.
ઉદય બાપુ, હેમતગીરી બાપુ, અગ્રેજ બાપુ.
આમથી આવે છે બીજા મહેમાન.
તો રાજભાઈ જાય ઘોડી લે. બાય બાય ને ઉદય મોય. રાજભાઈ ઘોડી લઈને જાય. તો આ બ્લોગને આપણે અહીંયા જઈને કરીએ. મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોઈક મળી બીજા નવા બ્લોગમાં.